અમારા Thakor Family વાળા અને ગાવાનું મન થતું હોય કેવું હતું.
કોંગ્રેચ્યુલેશન. હમણાં પોણા બાપડા તું માથામાં વગાડો. એ નાજે. ઓહો, અમે તો ખાધું બધો. અળખુભાઈ ને અળખુભાઈ નહીં. પોણાના ઘેર. અને જો આ સાઈડ તો ભણોભાઈ કમ્પ્લીટ એકદમ તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ. હજી તૈયાર નહીં થયા, આવું કેવું? હજી પીઠી ચોરવાની બાકી છે. તો પીઠી ચોરવાની બાકી છે. હજી આપણે કઈ ફ્રેશ થવાનું બાકી છે. આપણે વહેલા વહેલા આવી ગયા છીએ. તો જો અહીંયા તો પૂરી પણ બધું આવી ગયો. જો તો અહીંયા પહેલાં છે ને આપણે માતાજીના દર્શન કરી દઈએ સવાર સવારમાં. તો ચલો, માતાજીના દર્શન બર્શન કરી દીધો. અહીંયા ગણેશ બી આવ્યા. આ સાઈડ તો જુઓ. તો ગાઈસ જો એકણ તો પીઠી ચોરવાની છે, તો ભણો બેસી ગયો છે. અહીંયા તો બધો પણ ભેગો થઈ ગયો છે ગાઈસ. જો બધો આવી ગયો છે. જો આ સાઈડ, તો આ સાઈડ તો ભણો બેસી ગયો છે. તો ગાઈસ જો પીઠી ચોરાઈ ગઈ અને આવું ભણો ભાઈ જતા રહ્યા છે બાથરૂમમાં. આ સાઈડ ભણો ભાઈ જતા રહ્યા છે બાથરૂમ. ચલો આ સાઈડ તો જો. તો ગાઈસ જો આપણો ફઈનો ફોટો વકણ છે, જો આ સાઈડથી. તો ગાઈસ જો ભણાને પ્રકાશ આવું તેડી અને લઈ જાય છે. જો આ સાઈડ તો પ્રકાશ આવી ગયો. તો જો પ્રકાશ પૈસા પણ આપી દીધા છે. માટલા ઉપરથી ઉતારવાના. તો આ સાઈડ તો જો પ્રકાશ આવું તેડી ને આ તો વગાડે ના જવા દે. તો કઈ ચલો ભણો કોરો કોરો થઈ જાય. હમણાં ભણા બાપડા તું માથામાં વગાડો. તો કઈ જો આ સાઈડ તો ફોટોશૂટ ચાલુ છે. તો ભણાને મંદિરમાં લઈ ગયા છે ફોટોશૂટ માટે. તો જો ભણો કમ્પ્લીટ એકદમ રેડી થઈ ગયો છે. પ્રકાશ કમ્પ્લીટ કર.
હવ.
તો જો ગાઈસ અંદર ફોટોશૂટ ચાલુ છે. તો ભણો એકદમ રેડી થઈ ગયો છે કમ્પ્લીટ. જો અંદર ફોટા પડવા માટે જાય. તારે નહીં જવાનું? તારે જવાનું નહીં, મારે જવાનું.
આ જવું.
લે પ્રકાશ તું આવી જા, આપણે બે ફોટો પડાવી દઈએ. પેલા આવું
આવી ગયો ફોટો.
તો ગાઈસ, જો ફોટોશૂટ ચાલી રહ્યું છે હાલ અને હજી છે ને ફોટોશૂટ કરવાનો છે, એટલે ધાબા ઉપર જશે ફોટોશૂટ કરવા માટે. હજી તેજલ ભાભીને તૈયાર થઈને આવ્યો નહીં. નહીં પ્રકાશ? હજી તેજલ ભાભીને તૈયાર થઈને આવ્યો નહીં. એ બધો તૈયાર થઈ ગયો. તો જો આ ગાઈસ, ફોટોશૂટ હજી ચાલુ જ છે. તો ગાઈસ, જો આવું આપણા અહીંયાથી ઝોન નીકળી રહી છે, તો વરરાજા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, એટલે કે આપણા ભોણાભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે રેડી. અને જો પેટી પેટી ઉપાડી દીધી છે. તો ગાઈસ, જો ભોણોભાઈ તો બેસી ગયા છે. બરાબર, આ તમારે આભાર નહીં? હા, આપણા વરરાજાની ગાડી ઉતારો છે કણ આવી ગયો. તો આ બાજુ ઉતારો છે ગાઈસ. તો જો આ બાજુ બેઠા છે. તો ગાઈસ, જો આ બાજુ તો અંદર જવા માટેનો ગેટ છે. તો જો આ બાજુ એન્ટ્રી છે. તો ગાઈસ, જો આ બાજુ તો વરરાજાને હવે ચોરીમાં લઈ જવા માટે હોમો આવ્યો છે બધો મહેમાન. તો જો આ બાજુ તો ભણોને આવી ગયા છે ઉતારો પર. તો જો ભણોને તો ઉતારો પરથી ગાઈસ આવી ગયા છે. અને આ બાજુ તો જો હોમો લેવા માટે આવ્યા છે ગાઈસ. તો જો બે જણો આવી છે ગાઈસ. અને આ બાજુ તો જો ઢોલીવાળા ઉભા રહ્યા છે ગાઈસ. તો ગાઈસ, જો આ બાજુ તો જે વિધિ થાય છે, ગોર મહારાજ વિધિ કરે છે. તો જો તો ગાઈસ, આવી કોનો કોનો વિધિ થાય છે કોમેન્ટમાં કરજો. તો જો તો ગાઈસ, અમારા Thakor Samaj ના રિવાજોમાં આવું હોય છે બધું. તો જો તો ગાઈસ, જો આ બાજુ તો વરરાજા તો અંદર આવી ગયા છે ચોરીમાં. તો જો આ બાજુ તો એક બાજુ લાઈવ ગાવાનું ચાલુ છે અને આ બાજુ વરરાજા તો એટલે કે ભોણાને લાવી દીધા છે ચોરીમાં ગાઈસ. તો આગળની વિધિ હવે ચાલુ કરશે. તો બહુ ટ્રાફિક થઈ ગયું છે, કારણ કે બે ઝોનો આવી છે ને અમે ગાઈસ બહુ ટ્રાફિક છે. જો
અલા રેલગાડી આષાઢીમાં
તો ગાઈસ, જો આવું છે ને ફોટોશૂટ થાય છે.
તો ગાઈસ, જો એકન તો છે ને માતાજી આવી ગયો. અહીંયા જો છે ને, તો ભણો તો ઊભો થઈ ગયો છે સીધા.
ચાલુ કર વિડીયો.
ભણો ઊભો થઈ ગયો.
હોવા.
હા.
હવે હાર બાર પહેરાવી દઈએ ને.
તારા થોડો પહેરાવાનો.
એટલે એ પહેરાવશે, મારે તો વાર છે.
તો ગાઈસ, ચલો, ભણો તો ઊભો થઈ ગયો છે. તો ગાઈસ, જો એકન તો ફોટો શૂટ થઈ રહ્યો છે. જો આ સાઈડ ફોટો, આ સાઈડ ફોટો શૂટિંગ કરે છે. તો અહીંયા ફોટો શૂટ થઈ રહ્યો છે ગાઈસ.
હા, મારું Thakor Family. હા, બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા Thakor Family વાળા અને ગાવાનું મન થતું હોય કેવું હતું.
ના ના, વાંધો નહીં બેન. બસ બસ, ચાલશે ચાલશે.
તો ગાઈઝ, વાગ્યા છે 2:30.
તો ગાઈસ, જો એકન તો બાયણું રોકી દીધું છે. તો ગાઈસ, બાયણું રોકી છે, પૈસા માગે છે. તો ગાઈસ, જો એકન તો છે ને ફોટો શૂટિંગ માટે આવી ગયા છીએ. એ જો, તો એ ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું. અરે, આવી ગયા. તમારે ફોટો શૂટ નહીં કરવાનો?
ના, આ તો કપલ ફોટો શૂટ.
હા.
Couple photo shoot.
હા, તો એટલે તમારે નહીં કરવાનું. એટલે ચાર્જિંગ બહાર રાખજો બહાર, નકર મારે હજી ચાર્જિંગમાં ફોન ભરાવા જવાનું.
કૃષ્ણ પુરત માટે થોડો સામાન બહાર કાઢ્યો છે. જો સોફા સેટ, તિજોરી, પલંગ, જો બધું બહાર કાઢી મૂક્યું છે. આ સાઈડ બધા બેઠા છે. જો આ સાઈડ બધા બેસી ગયા. નહીં પપ્પા, મારા મમ્મીને જોજે જતો રે. હા, મજો જતો રે. તો ગાઈસ, મમ્મીને તો જતો રહ્યો, આપણે તો હજી થોડી વાર પછી જવાનું છે. ચલો તો ગાઈસ, જો એકન તો બેસી ગયા છે. પુરત તો કાઢી દીધી છે. જો આ સાઈડ બધું કાઢી દીધું. જો અહીંયા બધું લખાવ્યું છે ગિફ્ટનું અને અહીંયા બધું કાઢી દીધું છે. અડધું પાછળ પડી છે. જો અને આ સાઈડ જો પપ્પાને બેસી ગયા. જો આ સાઈડ બોણ બેસી ગયા છે. લે હેડો, વાયરો નાખવાનું ચાલુ થઈ ગયું છે. જો તો ગાઈસ, જો એકન તો બે ગાડીઓ ભરે છે પુરત. શું કેવું પણ?
બે બે ગાડીઓ ભરે છે.
હા,
બે બે ગાડીઓ ભરાઈ જાય.
તો ગાઈસ, બે બે ગાડીઓ ભરે છે. જો આ તો બે બે ગાડીઓ પુરત જઈને બધું ચાલુ જ કરી દેવું નહીં ભાઈ.
સોફા ટીવી ને બધું, પલંગ ને બલંગ, સોફા ટીવી બધું.
જોન તો ઘેર આવી જશે અને અહીંયા તો જો ડેકોરેશનનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો જો આપણે તમને બતાવીએ ડેકોરેશનનું કામકાજ. ભણને આવી ગયા છે પણ ગામમાં પગે લાગવા જશે, પગે લાગી અને પછી અહીંયા ડેકોરેશન થાય છે. તો આપણે અહીંયા ઘરમાં આવી ગયા છીએ. જો અહીંયા સરસ મજાનું ડેકોરેશન ચાલુ છે. જો બહાર પણ સરસ મજાનું થઈ ગયું છે. જો તો ચલો પછી મળીએ ભણવા આવે એટલે. તો ગાઈસ, જો એકણ આવું જઈશ અને ભણાને લેવા માટે હોમાં જઈશ. જો તો ગાઈસ, જો એકણ તો છેક આવી ગયા છે ભણાને. તો જો ભણાને તો છેક આવી ગયા છે ગાઈસ. તો જો તો ગાઈસ, જો ભણાને તો આવી ગયા છે. મસ્ત મજાનું ડેકોરેશન કર્યું. હા, મેં કીધું ઓવા.
આવો આવો, સ્ટેપ પર હા આગળ આવી જાઓ. એ બીવાય છે કારું મારે પટ્ટી પડવાની છે.
તો ગાઈસ, જો ઘરમાં તો આવી ગયા છે ભણોને, તો ઘરમાં આવી ગયા જો તમે. હવે અહીંયા જો થાળીમાં પગ મૂકી દીધા છે. પગ મૂકી અને અહીંયા રૂમાલ ઉપર પગ પાડવાના, પગ પાડી અને અહીંયા આપણે જો ગણેશ બિહારે છે તો પણ વીંટી રમાડવાની છે. તો ઘરમાં આવી ગયો તો જો ડેકોરેશન કર્યું છે એ જગ્યાએ થઈ એ બેસી જશે પછી
ઉભા રહો, કોઈ અંદર આવતા ના. તમે આવતો રહો, તમે આવો. રૂમાલ ઉપર કોઈનો પગ ના આવો, ફોટો પાડવાનો છે.
તો ગાઈસ, જો છે ને, અહીંયા વીંટી ચોરવાની છે.
અરે પેલી બાજુ, પેલી બાજુ રહી, પેલી રહી લે, પેલી રહી, પેલી બાજુ લે, પેલી બાજુ જસુભા પાહન રહી, જસુભા બાજુ.
વીંટી વીંટી વીંટી, કોણ વિનર થાય છે ગાઈસ? વીંટીમાં કોણ વિનર થાય છે? હાય, તો ગાઈસ, છેલ્લી વખત છે, લાસ્ટ વખત છે.
જસુભા કાનું રાજ રહે ઘરમાં, જે દીક્ષા એનું રાજ ને.
લાસ્ટ વખત કોણ વિજેતા બને?